અને આગળ વાત ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ઉપયોગ કરાયો નથી રૂપિયા એક કરોડ અઠાવન લાખ વિકાસ ગ્રાન્ટ સ્થાનિક નેતાગીરી અને અધિકારીઓની આળસને વણ વપરાયેલી રહી છે આ ગામમાં એકમાત્ર આંગણવાડી હતી જેમાં ગામના એકસો સુડતાલીસ ભૂલકા અભ્યાસ કરતા હતા

ત્રણેય કામો માટે જે છે એ ગ્રાન્ટ છે અમલીકરણ અધિકારીઓ લેવલે આપવામાં આવેલ છે તથા એનું આગળની કાર્યવાહી માટે પત્ર વ્યવહાર અને એ બધું ચાલુ છે શરૂઆત કરવામાં આવે તો આ તમામ જે વિકાસ કામો છે કેટલાક સરોના છે કે યોજના માટે એ યોજનાઓ પૈકી અંદાજિત રકમ આપને કહું તો પેટા આરોગ્ય કેન્દ્ર છે એ પચાસ લાખ આજુબાજુનું છે પછી આંગણવાડી કેન્દ્ર છે બાર લાખનું છે અને પૂર સંરક્ષણ દિવાલ છે એ બ્યાસી લાખ આજુબાજુ અંદાજીત રકમ કહું છું એક્ઝેક્ટ રકમ ઓન ફાઇલ જોવું આદિવાસી સમુદાયના લોકોના ઉત્કૃષ્ટ માટે સરકાર દ્વારા અનેકવિધ યોજનાઓ અને કરોડો રૂપિયાના ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે પરંતુ આ વિકાસ યોજનાઓ માત્ર કાગળ ઉપર જ હોય તેવું ગીર સોમનાથ જિલ્લાના તાલાળા વિધાનસભાના જાંબુર ગામે સામે આવ્યું છે આ દ્રશ્ય છે જાંબુર ગામે કે જ્યાં સીધી આદિવાસી સમુદાયના લોકો વસવાટ કરે છે આ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો આ જગ્યા ઉપર આંગણવાડીનું કેન્દ્ર હતું પરંતુ આ આંગણવાડીનું મહકાન જર્જરિત બનતા બે વર્ષ પૂર્વે તેને પાડી દેખવામાં આવ્યું છે અને હાલ જે આંગણવાડીના બાળકો છે તે પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે આંગણવાડીના સંચાલિકા બેન સંદેશની સાથે જોડાયા છે આપણે એમની સાથે સંવાદ કરીશું આંગણવાડી નું મકાન હતું તે જરછી હતું તે બે વર્ષ ત્યાં પાડી નાખ્યું છે નવું બનાવવા માટે પણ અત્યારે હાલ સુધી બન્યું નથી અને અત્યારે હું ભાડા ના મકાન માં રહું છું પણ ત્યાં બાળકો સમાતા નથી ત્યાં બેસવાની બહુ મુસીબત પડે છે કેમ કે આ લોકોને પોતાને રહેવાની સગવડ ના હોય છતાંય અમને ભાડા ના મકાન આપ્યું છે બાળકો માટે તો એમાં હું બાળ મંદિર ચલાવું છું અત્યારે પછી બીજા એક સ્થાનિક બેન છે બેન શું બાળકો ને તકલીફ અને શું આખી સમસ્યા બાળકોને ભણવાની તકલીફ છે બે વર્ષ થાય બે વર્ષ થાય બાળ મંદિર પડી ગયું હવે ભાડા એ બિચારી કેટલાક દે

તાળા તાલુકાના જે જાંબુર ગામ છે એમાં છેલ્લા બે વર્ષ પહેલા આંગણવાડી ડિમોલેશન કરવામાં આવેલી હતી જ્યાં બાળકો શિક્ષણ લેતા હતા છેલ્લા થઈ છે છે અંદર સમાવેશ પણ આજ દિવસ સુધી તંત્રના હિસાબે છોકરાઓ હેરાન છે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી વિકાસ ની યોજનાઓ જાહેર કરે છે પરંતુ આ તમામ વાતો ને યોજનાઓ માત્ર કાગળ ઉપર હોય તેવું સંદેશ યોજના ના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે ત્યારે સરકાર વાસ્તવમાં આદિવાસી આદિમ જૂથના લોકોના ઉત્કૃષ્ટ માટે ક્યારે આગળ આવે છે તે જોવું રહ્યું રાકેશ આહિર સંદેશ ન્યૂઝ ગીર સોમ